શબ્દના અધિકારી શિવી, સદગુરુ શબ્દના થઈ જાવ અધિકારી. પાનબાઈ મેલી દો અંતરની અંદર જે માન પડ્યું છે આ મૂકવાનું. માન ને મોટપ ને ઈર્ષા, સવારામ બાપા કહે છે કે ઈર્ખા બડાઈને માન આ ત્રણેય જમની દીકરીઓ છે. આ ત્રણેય બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈષ્ણવ અને શૂદ્ર ચારેય વર્ણની અંદર નીચ નવે ખંડની અંદર ફરી વળ્યું છે. એટલે ઈર્ષાયું મનની અંદર ન આવવા દેવી પડે. આ આપણા શત્રુ છે. બડાઈ અને માન જે મનની અંદર પડ્યું છે આ નથી આવવા દેવાનું. પામરોમાં છે પીર અને ઓછા મનુષ્ય જે અવતર્યું નીચ નવે ખંડની અંદર ફરી વળ્યું છે. આવા જે શત્રુ છે ને એનો બધે વાસ છે. ભયંકર કરશે મુખ દેખી ઘર આપું ડર્યું. જેને સદગુરુનો સવારામ બાપા કહે છે, જેને સાથ લીધો હે દૂતિયું ત્યાંથી ડરે છે, બીજા કોઈથી ડરતી નથી. જેને સતનો સહાર લીધો છે ત્યાં કણ અસત આવતું નથી. નકર તો જ્યારે મનની અંદર આવી જાય એની કશું ખબર પડતી નથી. એમ ગંગા સતી આપણને એવું કહે છે કે સદગુરુ શબ્દના તમે અધિકારી થઈ જાઓ. સંતોએ આપણને ગુરુ મહારાજે શબ્દ આપ્યા છે એ પ્રમાણે બરોબર આપણું વર્તમાન આપણું જીવન બનાવો. અંતરની અંદર માન પડ્યું છે એને કાઢી નાખો. અંતર એટલે શેટું, જ્યાં લગન આપણે અંતર છે, નર છે કે કોઈ નારી છે, કોઈ વર્ણ ઊંચ નીચ છે, આવું જે મનની અંદર અંતર પડ્યું છે એકાકાર જ્યાં લગન નથી થયું. સદગુરુ મહારાજે આપણને જગતની અંદર તમારી સિવાય બીજો કોઈ છે જ નહીં આવું જે આપણને નક્કી કરાયું છે એ આપણા મનની અંદર જો ન રહે તો અંતર આપણું ભાંગ્યું નથી. ત્યાં લગન સાચા આપણને ઉભરા આવશે નહીં. અંતર ભાંગ્યા વગર ઉભરા ન આવે, ન થાય સાચે સાચી વાત. આંટી જ્યારે મનની અંદર આવી બધી પડી છે, જ્યારે આંટી છૂટી જાય પછી ભગવાન આપોઆપ જગત આખાની બધી દેખાઈ જાય. આવું ગંગા સતી આપણને વાણી દ્વારા સમજાવી ગયા છે. સત્સંગનો રહસ આ આગમને અપાર છે, આનો કોઈ પાર પામી શકે એવું નથી. જેમ જેમ પઠેમ સવાયો થતો જાય, જેમ જેમ સમજતા જાય, જેમ જેમ સત્સંગ સાંભળતા જાય, જેમ એમ આ જીવાત્માને મજા આવતી જાય છે અને આગળ આગળ વધતા જાય છે. આ અગમને અપાર છે.
આનો પાર આવે એવું નથી. આવી વસ્તુ આપણને સદગુરુ મહારાજે આપી છે. સત્સંગ રસ અગમ અપાર છે, પીવે કોઈ પીવન હાર. પણ તનની, તન કહેતા શરીર અને મનની અંદર બધું પડ્યું છે. તન અને મનની જે આ જે આંટી છે ને એ મૂકી દે ને તારે પ્રભુજી આપો હાથ થાય છે. ધડને ઉપર જેને આ શીશ નો મળે, જેવો તેવો ખેલ નથી. આ શીશ ઉતારવાની વાતો કરે છે. જે આપણું સારું ને ખોટું બધું જોયા કરતો, આવું બધું શીશ સદગુરુ મહારાજ આપણું ઉતારી લેશે. ધડ ઉપર જેને શીશ નો મળે પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડાની ધાર, એટલે તરવારની ધાર જેવો ખેલ છે આ. જેવો તેવો નથી. સંતોએ આને ફૂલની પાંખડી કીધી છે, કાંટાની વાડ કીધી છે. એમાં જોને ધડ ઉપર જેને શીશ નો મળે આવો ખેલ છે ખાંડા કેરી ધાર. એમ તમે તમારું જ્યારે શીશ ઉતારો પછી તમને 52ની બાર કહેશે રમાડું. ઈશ્વર 52ની બાર છે. આપણે ગંજી પત્તાના 52 પત્તા હોય છે, પણ જોકર 52ની બાર છે. એમ જે આ ઈશ્વર બધેથી પર છે. ઈશ્વરના દરબારની અંદર ગંગા સતી કે પાનબાઈને તમને હું એનો દેશ છે ને એમાં તમને રમાડો, એટલે આઠે પોર તમારે આનંદની લહેરું થાય. પણ હું અને મારું આ મનનું છે કારણ, આ મન જો ધણી મોટી જાય, ગંગા સતી કે આ પૂર્વની જેને ઓળખાણું છે ને એને આવી સાચી વસ્તુ મળે છે, બધાને મળતી નથી. એટલે આપણા ભાગની અંદર હોય તો આવી વસ્તુને તમે પ્રાપ્ત કરી લીજો. આવી મહાન વસ્તુ લાખો રૂપિયા દેતા મળે નહીં એવી વસ્તુ આપણને મળી છે સહેજમાં. આને જતન કરીને જાળવવાની છે. જેમ જેમ આપણે પછી સમજતા જાઓ, પડતા જાઓ, બીજાને સમજાવતા જાઓ, તો સવાયું સવાયું આ ધન થતું જાય છે. અને સાચું ધન આપણા માટે આવડું આ છે. રાતને દિવસ આપણે મહેનત કરી અને ધનને સંપત્તિ, વાડિયું, ધન દોલતને બધું ભેગું કરવી, પણ અંત સમયે આ કશું કાયમ આવવાનું નથી. સાચું ધન આવડું આ છે. આ આપણે અંત ઘડીએ આપણને આ કાયમ આવવાનું છે, બીજું કશું કામ આવવાનું નથી. એટલે આવું સાચું ધન કંઈક ઓલું જો કે આપણે કરવાનું છે. કૃષ્ણ ભગવાન કે કર્મ તો કરવાનું છે. આપણે તો એક સગા હતા અને પછી આ તો ઈથી બમણા સગા થઈ ગયા. સાચા સગા તો મારા સંત છે. સગાની અંદર ચમ વ્યવહારે બધું કરવું પડે, વ્યવહારની રીતે બધો ખર્ચો કરવો પડે, આયા જ્યાંનું રાખવું પડે, આવે તો જમાડવા પડે. એમ આ તો સંતો હોત પાછા સગા થાય, એટલે આ તો ડબલ સગા થયા. એટલે ડબલ આપણે કામ કરવું પડે, બેહીન રહેવાનું નથી. કૃષ્ણ ભગવાન તેમાં અર્જુનને કહે છે કે કર્મ તું કરતો જા અને ભક્તિ કરતો જા, બે તરાજવા સરખા રાખો, કામનું તે અને ભક્તિનું તે. નકરો સંન્યાસ કઈ લઈ લઈ અને ભક્તિ કરવાની તો જ ભક્તિ થાય એવું નથી. આ સંસારની અંદર ભક્તિ થાય છે. બધા સંતો આ જગતની અંદર ગ્રસ્ત આશ્રમમાં ભક્તિ કરીને મહાન સંતો બની ગયા છે. તેમનું આત્માનું કલ્યાણ કરી જીવન ધન્ય બનાવી અને એમના નામ ઇતિહાસમાં અમર લખાઈ ગયા છે અને હીરા ઘોડે ઝળકી ગયા છે. મીરાબાઈ, નરસિંહ મહેતા, રામચંદ્રજી ભગવાન, પાંડવો, ભાણદેવી, ત્રિકમ, જગતની અંદર ઘણા સવારામ બાપા એવા સંતો થયા. એ તો આપણા કાંઈ સગા નતા, પણ આપણે એમને બધાને હજી યાદ કરી રહ્યા છીએ. અને આપણા 10મી પેઢીના ડોહાને માવતરને કોઈને આપણે યાદ કરતા નથી, કારણ કે એમની આવી સાચી કમાણી નથી. એટલે આવી સાચી કમાણી કરતા જાઓ. સાચું ધન જો આપણે મેળવ્યું હશે તો આપણને કાયમ આવશે. એટલે સંતો બધા પોકાર કરી કરીને કહેશે, તમે તમારા આત્માને ઓળખી લો અને આ 84ના ફેરા બધા છે ને ફરવાના એ મટાડી દો. જે દુઃખ ભોગવતો ભોગવતો આવ્યો છે આ જીવાત્મા, ફરીને એને દુઃખની અંદર ન નાખશો. એવી સંતો આપણને પોકાર કરીને કરીને કહેશે આપણા માટે, કારણ કે એમના હૃદયને એવું થાય છે કે 84ની અંદર બહુ મોટું દુઃખ છે, તો આ 84ની અંદર આપણો જીવાત્મા ન જાય, આત્મ તત્વને જાણી લો. બીજા નકર ઘણા ભક્તિ કરે છે. નરસિંહ મહેતા કહે છે, જપ કરો, તપ કરો, વ્રત કરો, પુણ્ય કરો, દાન કરો, પણ જ્યાં લગન આપણા આત્માને અને આપણા તત્વને જ્યાં લગન ચીનવો નહીં ત્યાં લગન સબ સાધના એ બધી જુઠ્ઠી છે. તો આવું સાચું ધનને મેળવી લીજો. સદગુરુ મહારાજ.